બોલીએ શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય. મારા વાલા સૌ ભક્તોને જય શ્રી કૃષ્ણ.
હા બેન, જય શ્રી કૃષ્ણ.
આજે
શું લઈને આવ્યા બેન?
સુંદર મજાનું આ રાખડી વિશેનું ભજન છે.
વાહ વાહ.
અત્યારે તો શ્રાવણ મહિનો આવી ગયો, રક્ષાબંધન પણ નજીક આવી ગઈ. ભાઈઓ અને બહેનો એટલા હરખથી એકબીજાને રાખડી બાંધવા બેન જાય છે અને એ વિશેનું આ સુંદર ભજન. આ પવિત્ર દિવસ એટલે કે રક્ષાબંધન. રક્ષાબંધન એક અનોખું બંધન છે. દેવોમાં પણ આ બંધન હોય છે. કહેવાય છે કે બલિરાજાને પણ માતા લક્ષ્મીજીએ રાખડી બાંધી હતી. જ્યારે બલિરાજાને બેનને કીધું કે બેન, માગો તમારી ભેટ, ત્યારે લક્ષ્મીજી પોતાના પતિ ભગવાન વિષ્ણુ પાસે તેઓ દ્વારપાલ તરીકે હતા અને એમને નહીં, મન મજા નથી આવી બોલવાની, નથી આવી.
હું પૂછું તને.
આ ફોટો મેલવાનું છે ને? હા, બરાબર. હું મારી જાતે બોલું છું. કૃષ્ણ કનૈયા લાલ કી જય. આજે મધુબેન.
હા બેન, આજે શું લઈને આવે છો બેન?
રક્ષાબંધનનું સરસ એટલે એવું સુંદર ભજન રાખડી વિશેનું છે. આજે ભાઈઓ અને બહેનોનું આ પવિત્ર બંધન એટલે કે રક્ષાબંધન. રક્ષાબંધન એટલે કે રક્ષાબંધન એક અનોખું બંધન છે. દેવોમાં પણ આ બંધન હોય છે. કહેવાય છે કે બલિરાજાને પણ માતા લક્ષ્મીએ રાખડી બાંધી હતી. જ્યારે બલિરાજાએ બેન લક્ષ્મીજીને પૂછ્યું કે બેન, માગો તમારી ભેટ, ત્યારે લક્ષ્મીજી પોતાના પતિ ભગવાન વિષ્ણુ એમને દ્વારપાલ હતા તે વરદાનમાં માગ્યું. માતા લક્ષ્મીએ કીધું કે મને મારો પતિ જોઈએ. ત્યારે બલિરાજાએ તેમને આ ભેટ આપી હતી. ત્યારથી આ રક્ષાબંધનનો તહેવાર મનાવાય છે. પણ આપણા ગુજરાતમાં સુંદર કવિઓએ રચના કરી છે ભાઈ બહેનના આ ગીતની, તે હું તમને થોડી બે લીટી સંભળાવું છું. મારું ભજન હું પછી રજૂ કરીશ. કોણ હલાવે લીંબડી અને કોણ ઝુલાવે પીપળી, આ ભાઈની બેની લાડકી અને મારો ભાઈલો ઝુલાવે ડાળકી, મારી બેનડી ઝૂલે હિંડોળે.
ખમ્મા વીરા ખમ્મા.
બેની સુભદ્રા બાંધે કનૈયાને રાખડી.
બેની સુભદ્રા બાંધે કનૈયાને રાખડી.
બેની સુભદ્રા બાંધે બલભદ્રને રાખડી.
બેની સુભદ્રા બાંધે બલભદ્રને રાખડી.
હે રક્ષા કરનારની રક્ષા કરે રે મારી
બેનડી રે રાખડી.
હે રક્ષા કરનારની રક્ષા કરે રે મારી બેનડીની રાખડી.
બેની સુભદ્રા બાંધે કનૈયાને રાખડી.
બેની
સુભદ્રા બાંધે બલભદ્રને રાખડી.
14 બ્રહ્માંડનો નાથ આવી બેઠો.
રે 14 બ્રહ્માંડનો નાથ આવી બેઠો.
હે વીરાના વારણા લેતી રે
રે મારી બેનડીની રાખડી. વીરાના વારણા લેતી રે મારી બેનડી રે રાખડી.
બેની
સુભદ્રા બાંધે કનૈયાને રાખડી. બેની સુભદ્રા બાંધે બલભદ્રને રાખડી.
પ્રેમની છે રાખડીને ભાવની છે દોરી.
પ્રેમની છે રાખડીને ભાવની છે દોરી.
હેતના મોતીડા ચમકે કનૈયાની રાખડી.
રે મારી હેતના મોતીડા ચમકે રે મારા કનૈયાની રાખડી.
બેની સુભદ્રા બાંધે કનૈયાને રાખડી.
બેની સુભદ્રા બાંધે કનૈયાને રાખડી.
આ બેની સુભદ્રા બાંધે બલભદ્રને રાખડી.
બેની સુભદ્રા બાંધે બલભદ્રને રાખડી.
સાચા સૂતરનો વાલો તાતણે બંધાણા.
સાચા સૂત્રને વાલે તાતણે બંધાણા.
હે નંદ જશોદાનો જાયો રે મારી કનૈયાની રાખડી.
નંદ જશોદાનો જાયો રે મારી કનૈયાની રાખડી.
બેની સુભદ્રા બાંધે કનૈયાને રાખડી.
બેની સુભદ્રા બાંધે કનૈયાને રાખડી.
આ બેની સુભદ્રા બાંધે બલભદ્રને રાખડી.
બેની સુભદ્રા બાંધે બલભદ્રને રાખડી.
રાખડી બાંધીને બેની મિસરી ખવડાવે.
રાખડી બાંધીને બેની મિસરી ખવડાવે.
56 ભોગ ધરાવતી રે મારી બેનની રાખડી.
56 ભોગ ધરાવતી રે મારી બેનની રાખડી.
બેની સુભદ્રા બાંધે કનૈયાને રાખડી.
બેની સુભદ્રા બાંધે કનૈયાને રાખડી.
આ બેની સુભદ્રા બાંધે બલભદ્રને રાખડી.
બેની સુભદ્રા બાંધે બલભદ્રને રાખડી.
કુમકુમ ચોખલીએ બેને વીરને વધાવ્યો.
એવો કુમકુમ ચોખલીએ બેની વીરને વધાવ્યો.
બ્રહ્માને શિવ જોવા આવ્યા રે મારી બેનડીની રાખડી.
બ્રહ્માને શિવ જોવા આવ્યા રે મારી બેનની રાખડી.
બેની સુભદ્રા બાંધે કનૈયાને રાખડી.
બેની સુભદ્રા બાંધે કનૈયાને રાખડી.
બલભદ્ર કૃષ્ણ બેની સુભદ્રાને પૂછે.
બલભદ્ર કૃષ્ણ બેની સુભદ્રાને પૂછે.
બેની તારી શીખ શું આપીએ રે મારી બેનડીની રાખડી.
બેની તારે શીખ શું આપીએ રે મારી બેની રાખડી.
બેની સુભદ્રા બાંધે કનૈયાને રાખડી.
બેની સુભદ્રા બાંધે કનૈયાને રાખડી.
આ બેની સુભદ્રા બાંધે બલભદ્રને રાખડી.
બેની સુભદ્રા બાંધે બલભદ્રને રાખડી.
રે બેન આ રાખડી રે ઘસે.
જે બેન આ રાખડી રે ગાશે.
એના તો વીર સુખી થાશે રે મારી બેનડીની રાખડી.
એના તો વીર સુખી થાશે રે મારી બેનની રાખડી.
બેની સુભદ્રા બાંધે કનૈયાને રાખડી.
બેની સુભદ્રા બાંધે કનૈયાને રાખડી.
બેની સુભદ્રા બાંધે બલભદ્રને રાખડી.
બેની સુભદ્રા બાંધે બલભદ્રને રાખડી.
રાખડી. કૃષ્ણ કનૈયા લાલ કી જય.